દવા હતા. મહાદેવ હર, જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોની મારી પર સ્વાગત કરું છું તમારું બધાનું. ભાઈ, સવાર સવારમાં અત્યારમાં તો ઠંડી અને ઝાકળ ભર્યું વાતાવરણ છે. મેં કીધું આજે વ્લોગ શરૂ કરી દઉં, કેમ કે વ્લોગ મારે ક્યારેક ક્યારેક બનાવવો તો પડે જ ક્યાંય, કેમ કે આખો દી અત્યારે ફ્રી હોય, ઘરે નીંદવાનું જીરામાં જીરામાં હોય એટલે વિડીયો ઓછા બનાવતા હોય. તો મેં કીધું આજે ફરી પાછો એક વિડીયો જોરદારનો બનાવી લઈએ. કેમ છે ભાઈ, મજામાં?
હા, જો ભાઈ, અમારી વાડીને મૂળા
હા હા હા,
સને
બાકી સેવો
એમ જોઈ ખાતર સરિયાલા.
તમારા વાડીને મૂળા જ્યાં? બોલો બોલો, તમારા વાડીને મૂળા ક્યાં?
અમાર વાડીની મૂળા આ રહ્યા બધા. એને જય માતાજી નવા વિડીયોમાં. અને આજ વિડીયો શરૂ કર્યો છે 2-3 દિવસ પછી. અને જો અમારે મૂળા અહીં હું તીર્થુ બે ખ્યાઈને લઈને ગયા છીએ અને તીર્થુ જેટલો વજન છે.
<laughs>
આલે તીર્થુ, લઈ લે. કોને ખવડાવો છે આપણે?
પાડીને
લઈ લે આજ. હાલો, જો બીજો એક નાનો એવો છે, લાવો તો. એની બસડી છે. આ મૂળો છે ને આ એની બસડી છે. જો
હા, તો નાખ્યા વાલા.
હાલો, પાડી ખાય છે મૂળા. અમારે જો માણા ખાઈ ખાઈને ધરાઈ ગયા ને પાડીને વારો આવ્યો મૂળા ખાવાની.
<laughs> આવું હે,
હવે ટેકો લીધો ભાઈ.
મેં કીધું ધોકો ઠોકવા જતા હશે.
ના રે ના, આમ હલાય જીરું નીંદી નીંદી
<laughs> એવી હાલત થઈ જાય નીંદી નીંદી.
એવી ગોટલા સડી ગયા.
આવું પણ વાંકું વાંકું હું લઈને જાવ
એ ગમે ને આમને સીધું કરું.
એમ? એ કે હરિયો નથી કે સીધું
કુવાડા પાડો,
હા, ઓલા પણ વેડાનો ઓલ બાજુ
થઈ
ધોકો સારો બનાવો.
કા
બધા ફાંદ બહુ કરે, આખું ઘર
કોણ બધા ધોકા ઠોકવા હે?
ધોકા ઠોકાઈ લેને કે તને.
હા, તમે બનાવતા ને બનાવો.
મારે વાર લાગશે, બપોર સડી જશે.
હેલો, ફોન કરો હો.
નથી ફંદ કરતા. હું તીથો ત્યાં જોઈ શીખાય.
હું
આ બા ધોકો બનાવવાની એમ કઈ ફન થોડા કરી.
છે મેં કીધું એક ધોકો ઠોકવાનો છે, અમને બા એમ કહેતા હતા.
ખબર ઠોકે ઠોકે ત્યાં આમાં નું કહેવાય.
અગાઉ સમજી ગયા ઈ કે આપણે ડાયા થઈ જઈ એટલે બા બનાવે જ છે.
હે, ડાયા થઈ જાય. મિત્રો, વાગી ગયા છે બપોરના 12 ના બપોરના 12 વાગે ફરી પાછો વ્લોગ શરૂ કરી દીધો છે. કેમ કે અત્યારે રસોઈમાં મસ્ત મજાની વાનગીઓ બને છે. મેં કીધું વ્લોગ શરૂઆત કરી દઉં, કેમ કે વ્લોગ બનાવવું એ આપણું કામ છે. તો અત્યારે જો મારા પપ્પા પણ અહીંયા બેઠા છે, જો એ ભૂરાને રાખે છે અને મારા બા આ બાજુ. હેલો, હેલો. હા, મારા બા આ બાજુ મરસાનું કટિંગ કરે છે, કેમ કે ભજીયા બનાવવાના છે. ભજીયા સિવાય બીજું કઈ બનાવવાનું છે?
બનાવશું શેરો.
એમ જો ભાઈ મરસાનું કટિંગ કરે છે. આ છે મેથી, આ છે કોથમીર, આ છે લસણના પાંદ, આ ડુંગળી, મરસા, લીંબુ અને એ બધી વાનગી છે.
મેથી, લસણ,
અહીંયા શીણાનો લોટ, વાહ ભાઈ વાહ. અને આ ગોટા બનાવવા માટે ગોટાનો મસાલો, તો ગોટા બનવાના જ છે ગોટાવાળા. ને બાકી આ બાજુ મિક્સ શાક છે બધું, રીંગણા વાલોળ, અને આ છે ચટણી ઘાટી ઘાટી. વાહ ભાઈ વાહ, કાંઈ ન ઘટે. આ બાજુ બને છે, બોલો શું બને છે?
રોટલી.
રોટલી બને છે.
હા,
અને હજુ બીજું કાંઈ શેરું બનાવવાનો?
શેરો બનાવવાનો, રવાનો,
રવાનો શેરો અને ગોટા, ભજીયા અને રોટલી, શાક, છાશ, ચટણી. વાહ ભાઈ વાહ,
હાલો રોટલી બનાવી નાખ.
બનાવી નાખ. હાલો, મારા મમ્મી બનાવે છે આખા મરસા માટે એવી ચિપ્સ અને હું બનાવું છું બટેટાની એવી પતરી. જો વાહ ભાઈ વાહ, કેમ કે આખા મરસાના થઈ ગયા, ગોટા થઈ ગયા, તો હારવાર બટેટાની પતરી પણ થઈ જાય અને ભજીયા ને એવું બધું થઈ જાય હારવાર. જો હું આવી પતરી બનાવું છું. વાહ. હવે ગોટાવડા માટે મારા મમ્મી અત્યારે જો ગોટા બનાવે છે, મજા મસ્તી મજાના. જો વાહ ભાઈ વાહ, ગોટા બનાવે છે. અને મારા પપ્પા તો ભૂરાના જ રાખે છે. હેલો.
ગોટા બનાવું છું ને ત્યાં મોઢામાં પાણી આવી ગયું.
હા હા હા, વાહ ભાઈ વાહ.
પૂરા હાલ.
હા,
આવો આવો.
મિત્રો, મસ્ત મજાનો જો બધો મરી મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે બધું તેલ પણ ગરમ થઈ ગયું છે અને મજા આવશે પછી. આ જો વાહ ભાઈ વાહ, મહેમાન પણ આવી ગયા છે અને પછી ખાઈ નાખ્યું આપણે ભજીયા, ગોટા. વાહ. દાંત કે
જો બધું મસ્ત મજાનું તૈયાર થઈ જશે. મામા આવી ગયા છે. તૈયાર મૂકી દીધું. હવે કઈ જોઈશું.
હા.
કાંઈક જોતું તું મારે આ છે.
આસનિયા ગોટા ભજીયા, વાહ ભાઈ વાહ. હવે મારા ને મારા પપ્પા વચ્ચે ચેલેન્જ થઈ ગયો છે. આ એક મણની છે ગુણ લીંડિયું ખોળની, અને એ મારા પપ્પા કહે છે હું એક હાથે ખંભે મૂકી દઉં. તો હાલો, હા, મૂકો પેલા. હાલો. એ બે હાથ છે એક. હાલો હાલો, મારો વારો. હાલો હાલો, ફોન ચાલો. હા, બરાબર. આગળ આંગળી કાઢી.
ફોટો એ દેખાય.
હે કે?
મોઢું દેખાય એમ કરવા દે.
હું એમ તો થઈ જાય, મોઢું જ ન દેખાય કઈ નહીં. આ એક હાથે.
હું કીધું લે.
લે આ કરી દો. હાલો, એક હાથે લ્યો.
ભલા થોડો કે ગાંગે ખાંગે.
ચાલતા આવડતું નતું બોલતા.
હા, એમ થયું.
એ બ્રા.
આ બે લઈ લો, બે મણ હાલો. આ બે મણ, બે એક ખંભે હાલો.
એમ ન લેવાય, એક લેવાય.
એ બધો ચાલે છે ને પૂરો બળો કરે. કે દાદા જો એકદમ હું કે દઉં. અહીંયા બસ છે.
એક હાથ તો છૂટો તો
એ નો, એ બે નો લેવાય. ખંભે થોડી કઈ બે મેઘાય. એમ તો હું ઊંચ કરીને મૂકી દઉં.
ચેલેન્જ ચેલેન્જ તો બહુ કરી લીધી. હવે મારા મમ્મી ને મારા પપ્પા બે જાય છે વાસીદું નાખવા, અને અરે ભૂરો હોત ને જો વાસીદું નાખવા ત્રણ ત્રણ જણા જાય. ઈ જ તેમ જો જો ના જાતા હો, ઝાપો ખોલવા માં નહીં થવું. હા તો હાલો, આ ગાડી નથી લઈ જવી. હાલો રાજા જાય છે ને ભાઈ. એમાં એવું છે કે ના બકરા સરે છે ને, એટલે તીર્થાન દેખાડવા મારા બા જાય છે. અને મારા પપ્પા કે લે હું થોડુંક શીખી લઉં, એટલે એ સનેડો ફફડાવે છે. જો વાહ ભાઈ વાહ. એને રિવર્સ ગિયરમાં ને એમાં થોડુંક આ સનેડો અપટપો હે, શું કહેવાય એવી રીતનો હે. એટલે હું ફટાફટ જાપો ખોલ, બાકી બકવાસ પછી કરીશ.